રામકથા રોડ એસઆરકે ગ્રાઉન્ડ પાસે દુર્ઘટનાકર્ષ થયેલું હતું ધ ડોટ બોલ ક્રિકેટ બોક્સને સીલ કર્યું હતું આ ઉપરાંત માધવાનંદ આશ્રમ પાસે આવેલું મારુતિ ક્રિકેટ બોક્સ ગોપિન બંગલોસ પાસે આવેલું ધ નોક આઉટ બોક્સ ક્રિકેટ પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ્સ બોક્સ ક્રિકેટ મોટી વેડભવાની બાગ પાસે આવેલું સેન્ચુરી ક્રિકેટ કપ નાની વેળમાં જીજી બોક્સ ક્રિકેટ સિંગણપુર સરસ્વતી સોસાયટી પાસે સિક્સર ઝોન બોક્સ ક્રિકેટને સીલ કરીને નોટિસ ફટકારાઈ અહીં નોંધનીય છે કે આવનારા દિવસોમાં અઠવા અને રાંદર ઝોન સિક્સના ઝોનમાં પાલિકાની ટીમે સર્વે કરીને ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરીને નોટિસ અને સીલિંગની કાર્યવાહી કરશે તેવું પાલિકાનું કહેવું છે